સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ આજ તમને માહિતી આપવાની આ કેળ વિશે, પણ કેળ વિશે માહિતી આપવાની હતી, પણ એમાં થોડોક ફેરફાર થયો. આજે ભાઈ રાતે 8 વાગે વરસાદ થયો અને આખી રાત વરસાદ ભૂકા કાઢી નાખ્યા. તો હવે ભાઈ વાડીનું આજનું વાતાવરણ કાંઈક જુદું છે, તો એના વિશે તમને થોડી આજ માહિતી આપી દઉં. બાકી આપણે કેળ વિશે તો માહિતી આપવાની હતી, પણ હવે એ થોડોક ફેરફાર કરીને આપણને હવે તમને વાડી વિશે બીજી થોડીક જાણકારી આજ આપી દઉં. કારણ કે આ વાડીમાં આપણે આ વર્ષે થોડુંક નવું બન્યું છે. કારણ કે નવું બનવામાં તમને જો વાત કરું તો કે જ્યારે ભાઈ જેઠ મહિના પહેલાં ચોમાસું બેહવાનું થાય એ પહેલાં 15 દીએ માવઠું થયું હતું, એટલે માવઠું એટલે જોરદાર થયું હતું. પછી પાછો ચોમાસાનો રેગ્યુલર વરસાદ શરૂ થયો, એટલે ભાઈ બિયારણ આપણે શીંગના લાવી રાખ્યા હોય, પછી ખેડ થઈ ગઈ હોય, પછી બધું કમ્પ્લીટ કરીને અને પછી ભાઈ વાવવાની તૈયારી. પણ વરસાદે 15 દી સુધી એક ધારો પોરો જ ન ખાધો અને ભાઈ એટલો જોરદાર વરસાદ પડ્યો એટલે ભાઈ શીંગ વાવવામાં મોડું થયું, એટલે ભાઈ ઉગી મોડી. અને પછી ભાઈ 2 મહિના સુધી વરસાદ બીજા વિસ્તારમાં જે હોય, પણ અમારે આ જે પોઝિશન એ તમને વાત કરું કે ભાઈ શીંગ પરાણે પરાણે આપણે વાવી, ભીનું પડતું ગયું, રાપ ખૂટતી ગઈ અને જે કાંઈ હોય એ પછી પાછું ભાઈ બેલી એ રીતે પરાણે પરાણે હાકી. પછી ભાઈ ખડ લેવામાં એ રીતે થયું, 2 ફેરી ખડ દાડિયા રાખીને કઢાવ્યું કે ભાઈ જરાક કોરાડું હોય ત્યાં ફટાફટ ઉતાવળ ખટકો રાખીને બધું કામ કરાવતા ગયા. અને ભાઈ અત્યારે પાક તૈયાર થઈ ગયો અને તૈયાર થયો એટલે ભાઈ એમાં એવું કે ભાઈ આ દિવાળી પહેલાં 3 દી આગાહી હતી વરસાદની કે ભાઈ દિવાળી પહેલાં 3 દીએ વરસાદ પડવાનો છે દિવાળી ઉપર, એટલે એ આગાહી વહી ગઈ. એટલે આપણે ત્યારે ભાઈ સિંગ કાઢી નહીં કે ભાઈ આગાહી પૂરી થાય પછી. ત્યાં દિવાળી પછીની આગાહી કે ભાઈ 27, 28, 29 તારીખમાં વરસાદ પડશે, તો ભાઈ એ વરસાદની ઝપટમાં આવી ગયા. આપણે સિંગ કાઢી નાખી હતી, માણસો રાખીને ભેગે કરીને પાથરા કરી નાખ્યા અને એ પાથરા ખેતરમાં પડ્યા છે અને આખી રાત પલ્લીને ટોપરા જેવા થઈ ગયા હાવ. અને હવે જો એ ઓલું થાય અને કોરાડું નીકળે એટલે બધું બટાઈ જાય. હું એટલે બટાઈ જાય એટલે બધું કાળું મસ થઈ જાય. એટલે આમાં ભાઈ હવે આ ખેડૂતની વેદના એક તો ભાઈ, અને એક તમને એ કહું કે ભાઈ મેં મારી જીવનમાં આટલી ઉંમરમાં વરસાદ પડેલા જોયા, 8 દીનું હેલું જોયું, પણ જે આ વર્ષે વરસાદ પડ્યો દિવાળી પહેલાં 15 દી અને દિવાળી પછી 15 દી, આ બે માવઠાના વચગાળા જે ચોમાસાનો વરસાદ પડ્યો એટલે ભાઈ એની વાત જ જવા દો, એવો વરસાદ પડ્યો. આ રેકોર્ડ મેં મારા જીવનમાં બીજે કાંઈક પડ્યો છે, પણ મેં મારી રીતે મારા જીવનમાં હું આ જીવન જીવું છું ત્યાં આવો વરસાદ મેં જોયો નથી. અને ભાઈ જુઓ એનું આ પરિણામ. હવે ભાઈ આ સંપલ છે, જો હું અહીંયા કાઢી નાખું, આ કેડો હતો એટલે બાકી હવે અહીંયા સંપલ એ હાલશે નહીં. આ જો ખૂટી જઈએ આપણે. અને જો આ પોઝિશન, અને આપણે ભાઈ કહેતા હતા કે ભાઈ હવે જે થાય કુદરતના હાથમાં, ભગવાનના હાથમાં. તો હવે આ જે છે હવે આમાં બે દી કાંઈ આ ઓલું થાય નહીં, પછી ભાઈ હું કહું છું કે જે હાથમાં આવે એ, બાકી ગા માતાને જે સારો છે એ તો સારો હવે હાથમાં કાંઈ આવે નહીં. એટલે આ પોઝિશન છે ભાઈ. જો આ બધે પાથરા તે બી આ અને બધું છે ને આમનામ હવે પછી આ જરા કોડું નીકળે, કોરાડું નીકળે એટલે ફેરવવા પડે, નકર બધું બટાઈ જાહે, હું બાટી જાહે બધું હાવ. એટલે ભાઈ ખેડૂને હાથમાં થી વયું જાય તો બરોબર, પણ આ વખતે એવું થયું અને ઘણી જગ્યાએ મારા ખેતરમાં એવું નહીં, ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આગાહી હતી વરસાદ બહુ પડ્યો અને બધે અત્યારે આ શીંગની સિઝન અને શીંગ બધે પાથરા પડ્યા હોય. ઘણાને તો આપણે આ ઉસાણવાળી જમીન છે એટલે તરતા નથી, બાકી નિશાણવાળી જમીન હોય તો પાથરા તરતા હોય એવા જોઈએ આપણે વિડિયા અને એવી પોઝિશન છે. એટલે ભાઈ પરાણે પરાણે ખડ કાઢ્યું, પરાણે પરાણે બેલ્યું હાંકી અને ભાઈ 4 મહિના આ બધું તૈયાર કર્યું. અને 4 મહિને જે આપણને કેમ કે ભાઈ ભાણામાં પીરસી દે અને ભાઈ પછી એમાં કાંઈક પડે નહીં, એમાંથી ભાણેથી ઊભું થઈ જવાનું થાય ને ભાગમાંથી વયું જાય. આ એની ઘોડે ભાઈ ઘાટ થયો છે અને એની ઘોડે આ જે છે તો હવે હાથમાં આવેલું એટલે કે ભાઈ હાવ તૈયાર થઈ ગયેલો પાક. આપણે આ એક દિવસ વરસાદ ન આવ્યો ને 2 દિવસ તો હલર લાવીને શીંગના કોથળા ભરાઈ જાત, પણ એમાંથી આ વયું ગયું. પણ ભાઈ કુદરતની ગતિને કોઈ ન આંબી શકે, કુદરત કરે એમાં આપણે સ્વીકારીએ રહેવું પડે અને એ જ આપણો રસ્તો. આપણેથી બીજું શું થવાનું કયો લ્યો, કોઈ વસ્તુ આપણીથી કાંઈ થાય નહીં, આપણીથી પાંદડું ન હાલે. એ ધારે તો હવાર થાય ત્યાં સર્વનાશ કરી નાખે. આ જો હવાર રાતે 8 વાગે શરૂ થયેલો, સવારે 8 વાગ્યા સુધી શરૂ રહ્યો, રાતે 1 વાગ્યે બહાટી બોલાવી અને રાતે 2 વાગ્યે આપણું આ જે ન્યારું છે એ ન્યારું જળબંબાકાર. એ વરસાદ જો ચોમાસાનો હોય તો આપણને આનંદ થાય, ખુશી થાય, અને પહેલો વરસાદ ચોમાસાનો બહુ મોટો પડ્યો હોય તો વરસાદના વધામણા થાય. પણ હવે ભાઈ આ તો માવઠું, આ માવઠાએ તો ભાઈ કરી નાખ્યું આ ના જુઓ. એટલે ભાઈ આવું જીવનમાં આવતું હોય અને બધી મુશ્કેલીમાં પાર પડે એ ખેડૂ. અને ભાઈ આ હંધુય હાથમાં આવેલું. અને ભાઈ બજેટને આ તે એ હજી વાત થતી હોય તો ભાઈ સિટીમાં રહેતા હોય, ભાવ વધી ગયો હોય, કાંઈક ડુંગળી છે કે કાંઈક કઠોળ છે કે પછી તેલનો કે આ તે, તો ભાઈ બજેટ વિખાઈ જતું હોય, 1-2 મહિના પૂરતું આ તે એવું થતું હોય. પણ ખેડૂએ ભાઈ આમાં મળવાનું તો કાંઈ નથી હવે, પણ જે એને આમાં મહેનત કરી, પરસેવો પાડ્યો અને જે ધ્યાન રાખ્યું અને ઉજાગરા કર્યા અને પછી જે એનો આમાં ખર્ચ કર્યો બધો, દાડિયા મજૂરનો આ તે એના પૈસા, તો જે એને ખર્ચ કર્યો, ટ્રેક્ટરના ખર્ચ, ડીઝલના ખર્ચ, આ ખર્ચ કર્યો ને જે એ જ એનું બજેટ આખા વર્ષનું વયું ગયું ખેડૂતનું. આ કમાવાની ને કાંઈક મળશે એ તો વાત સીધી છે. પહેલાં ખેડૂત જે દર વર્ષે થોડું થોડું બચત થતી અને કમાણી કરતા અને સાઈડમાં તારવતા અને 2-5 વર્ષે કાંઈક ભાઈ આગળ છોકરાના લગ્ન આવતા હોય, દીકરીઓના લગ્ન આવતા હોય, કાંઈક ભેગું કરતા ને કાંઈક હોનું લેતા. તો હવે આમાં જે ખાવાના પૈસા હોય આમાં નાખી દીધા હોય, જે આપણું બજેટ હોય આમાં નાખી દીધું હોય અને આમાંથી કમાણી કાંઈ ન થાય તો આમાં બીજી તો ક્યાં વાત રહી. હવે અત્યારનો હોનાનો ભાવ, હે હવે આ મળે ખરું કાંઈ? આ તાલ ભેગો થાય હોય તો વિચાર કરો લ્યો, આ કોઈ કાળે તાલ ભેગો ન થાય હવે. એટલે આ રીતની આફતોને આમાં ભાઈ હવે આ પોઝિશન હોય ને એટલે ખેડ ઉપરથી રસ માણસને ઉઠતો જાય, કારણ કે પૈસા હોય એ હમુના વયા જાય છે. અને આવી આફત આવે ત્યારે આમાં કોઈનો વાંક નથી, પણ જે હવામાનને જે થાય એના હિસાબે થાય છે. આમાં ભાઈ બાકી કોઈનો વાંક કાંઈ કહેવાય નહીં. પણ આમાં માણસ તૂટતા જાય એટલે આઘા ભાગતા જાય, ગમે એના મજૂરી ગોતે, મજૂરીએ સડી જાય, પણ આ વસ્તુમાંથી રસ ઉડી જાય. આ આવું આફત આખું આફત ઉપર આફત આવે ત્યારે. એટલે ભાઈ આ હતું આપણને જાણવા મળ્યું, તો આ તમને જરાક વાત કરું એટલે મને એમ થયું કે ભાઈ આ તમને માંડીને વાત કરું ને તો કાંઈક જાણવા જેવું મળે. ભાઈ આ આપણે તમને વાત કરી. અને ભાઈ જો આ તુર, તો તુર હવે શિયાળાનો પાક એટલે શિયાળામાં તુર થાય હાઈ ક્લાસ. અને ભાઈ આખા પાળે ને આ આખા પાળે આપણે જો આ રીતે ભાઈ આંબા રોપેલા છે અને આંબા હાઈ ક્લાસ સોંટી ગયેલા છે, બરાબર. એટલે ઝાડ વિશે તો હું તમને માહિતી આપું જ છું અને ઝાડ વિશે આપણે માહિતી શરૂ જ રહે. પણ આ એક આફત આવી અને આફતની મેં તમને વાત કરી. અને હવેના પછીના ભાઈ રેગ્યુલર વિડીયોમાં આપણે ઝાડ વિશે માહિતી આપતા રહેવું, અલગ અલગ ઝાડની માહિતી આપીએ. પણ આ વાંસેતાની આફત હતી એટલે તમને આ એક વિડીયો આપણે બનાવી નાખ્યો ને તમને બતાવ્યું કે ભાઈ આ ખેડૂત હકીકતમાં થાય છે શું ને કરવાનું શું આમાં એમ. અને ભાઈ શિયાળો આવે તો હવે આ વરસાદ અત્યારે એટલો મોડો આવ્યો, નહીંતર શિયાળો ભાઈ નોરતામાં બેસી જતો હોય તો લસણના ક્યારા, પછી ડુંગળીનું વાવેતર આ તે બધું થઈ જતું હોય. પણ આ વર્ષે આ દિવાળી પછી આ લાભ પાછમ વહી ગઈ. પણ હવે આ વાતાવરણ એટલે હવે આ ક્યારે હંધું પાછું રાબેતા મુજબ થાય, ક્યારે શિયાળો આવે ને ક્યારે ઠંડી વળે ને ક્યારે ઘઉંના પાક થાય, હવે આ હંધું કાંઈ દશ અત્યારે હુજે નહીં. પણ હવે આપણે મળશું આગલા વિડીયોમાં. અને ભાઈ આ રીતે બતાવતો રહીશ. અને ભાઈ તમને વિડીયો જોવામાં મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, એટલે જેથી કરીને અમે સારા સારા વિડીયા બનાવતા રહીએ, તમને નવી નવી માહિતી આપતા રહીએ. તો હવે ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.